ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠ અને જપતપનું મહત્વ હોય, દરેકે દરેક વાર તહેવારનું મહત્વ હોય, એની હારોહાર મિત્રો હિન્દુ ધર્મને લાગુ પડતી દરેક માહિતી રજૂ અમારી ચેનલ દ્વારા કરવામાં આવતી હોય. મિત્રો હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરીએ કે જે પંચાંગમાં aajni tithi, વાર અને aajni rashi સહિત આજના ચોઘડિયાની માહિતી પણ આપણને ઘરે બેઠા મળતી રહે. તેના માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાઈ જજો. અમારી હારે જોડાવાથી આવી જ ધાર્મિક માહિતી હંમેશા માટે આપણને ઘરે બેઠા મળતી રહે. મિત્રો આપણે આજના પંચાંગની જો વાત કરીએ તો આજે તારીખ 27/10/2025 અને વિક્રમ સંવત 2082ના આજે કારતક સુદ આજે છઠ અને સોમવાર છે. આ વખતે મિત્રો કારતક મહિનામાં છઠની તિથિ બે વાર હોવાથી આજે પહેલી છઠ છે અને આજે સોમવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ એટલે કે આજે જે બાળકના જન્મ થાય તેની રાશિ ધન આવે છે અને ધન રાશિના અક્ષર ધ, ફ, ભ અને ધ આવતા હોય, એટલે કે જે બાળકનો આજે જન્મ થાય તેનું નામ ધ, ફ, ભ અને ધ અક્ષર ઉપરથી રાખવામાં આવતું હોય. મિત્રો આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો આજે સવારે અમૃત ચોઘડિયું કે જે 6:29 શરૂ થઈ અને 7:53 સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 9:17 શરૂ થઈ અને 10:40 સમાપ્ત થાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે 1:28 શરૂ થઈ અને 2:52 સમાપ્ત થાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે 2:53 શરૂ થઈ અને 4:16 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 4:17 શરૂ થઈ અને 5:40 સમાપ્ત થાય. મિત્રો આજના આ પાંચે પાંચ શુભ અને સારા ચોઘડિયા છે કે જે ચોઘડિયા કોઈ પણ નવું કાર્ય, ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારના વિલંબ કે વિઘ્ન આવતા નથી. હંમેશા માટે મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી અને હંમેશાનું પંચાંગ અમે આપની પાસે રજૂ કરતા રહીએ, જેનાથી આપણને ઘરે બેઠા દરેકે દરેક હિન્દુ ધર્મની માહિતી મળતી રહે કે જેમાં દરેકે દરેક દેવી દેવતાઓનું મહત્વ હોય, દરેક પૂજાપાઠનું મહત્વ હોય અને દરેક વાર તહેવારનું પણ મહત્વ હોય. કોઈ વ્રત આવતું હોય મિત્રો તો તે વ્રત વિશેની કથા પણ અમારી ચેનલ ઉપર મૂકવામાં આવતી હોય. એટલે મિત્રો આવી કોઈ પણ જાતની માહિતી મેળવવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કે જેનાથી આપણને ઘરે બેઠા આવી જ ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી મળતી રહે. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા રહીએ. એટલે મિત્રો આપણા ઘર પરિવાર ઉપર કોઈ પણ પ્રકારની તકલીફ કે નડતર હોય તો તે નડતરનો નાનામાં નાનો શું ઉપાય કરવો, હવન કર્યા વગર પણ કેમાં રાહત કઈ રીતે મેળવવી તેની દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. તો મિત્રો, આવીને આવી માહિતી આપણને મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.